તો વડોદરાની બરોડા ડેરીના એમડીએ આપ્યું રાજીનામું. એમડી અજય જોશીએ રાજીનામું આપતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. ડેરીમાં શનિવારે મળેલી બોર્ડની બેઠકમાં એમડી અજય જોશીના રાજીનામાનો સ્વીકાર કરાયો હતો. એમડીએ અજય જોશીએ રાજીનામું આપતા સાવલીના ધારાસભ્ય ketan inamdar મેદાનમાં આવ્યા હતા. તેમણે ડેરી સત્તાધીશો પર ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે કહ્યું કે ડેરીમાં ચાલતી ગેરરીતિઓની તપાસ ચાલુ હતી, તેમાં કેમ રાજીનામું આપ્યું? ડેરીમાં મૃતક સભાસદના નામે નાણાકીય લેવડ દેવડનો મામલો પણ સામે આવ્યો હતો, જેની તપાસ એમડી દ્વારા કરાવવામાં આવી રહી હતી. તપાસનો અહેવાલ આવે તે પહેલા જ baroda dairy એમડીએ એમડી પદેથી રાજીનામું આપી દીધું હતું. અગાઉ આ સમગ્ર મામલો સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે ખુલ્લો પાડ્યો હતો અને સમગ્ર મામલે તપાસની માંગ કરી હતી. આજ તપાસના અહેવાલ આવવાની તૈયારીઓ ચાલતી હતી ત્યારે જ એમડી અજય જોશીએ પોતાના પદેથી રાજીનામું આપ્યું છે. હાલ બરોડા ડેરીમાં ભાજપાનું બોર્ડ બેઠું છે અને તેની સામે ભાજપા સાવલીના ધારાસભ્ય ketan inamdar મેદાનમાં પડ્યા છે. આમ બરોડા ડેરીના રાજકારણમાં ભાજપા વર્સેસ ભાજપાની લડાઈ ચાલી રહી છે, તેમાં એમડીએ પદ છોડતા નવો જ વળાંક આવ્યો છે.